નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ગણિતમાં ભાગ 1માં ઘડિયા, ભાગ 2 વર્ગ અને ભાગ 3 એમાં ઘનની ચર્ચા કરીએ છીએ, જેમાં ભાગ 1 ઘન, ભાગ 1 એમાં 1થી 20 સુધીના ઘન યાદ રાખ્યા. હવે આગળના કોઈ ઘન હોય, 20 પછીની કોઈ સંખ્યા હોય અને એનો ઘન શોધવાનો હોય તો શોર્ટકટની મદદથી ઘન કઈ રીતના શોધી શકાય એની ચર્ચા આપણે આ ભાગમાં કરીશું. તો એની પહેલાં આપણે 1થી 20 સુધીના ઘન એનું ફરી એકવાર રિવિઝન કરી જોઈએ. હું ઘન બોલું એની સાથે તમારે પણ ઘન બોલવાના, જેથી ઝડપી યાદ રાખી શકાય. તો ચલો જોઈએ 1થી 20 સુધીના ઘન. અહીં આગળ લખેલા છે, જો યાદ ના આવે તો તમે આનો ઉપયોગ કરી શકો છો. 1નો ઘન 1, 2નો ઘન 8, 3નો 27, 4નો 64, 5નો 125, 6નો 216, 7નો 343, 8નો 512, 9નો 729, 10નો 1000. જો અહીં આગળ લખેલા છે 1નો ઘન 1, 2નો ઘન 8, 3નો ઘન 27, 4નો ઘન 64, 5નો ઘન 125, 6નો 216, 7નો ઘન 343, 8નો 512, 9નો 729, 10નો 1000. એના પછી 1થી 10 સુધીના ઘન કમ્પ્લીટ આવડી જાય એટલે મોડે 3-4 વખત બોલી અને નોટમાં લખી દેવા, જેથી ઝડપી યાદ રહેશે. એના પછી 11નો 13 31, 12નો 17 28, 13નો 21 97, 14નો 27 44, 15નો 33 75, 16નો 40 96, 17નો 49 13, 18નો 58 32, 19નો 68 59 અને 20નો 8000. આ રીતના એના પછી 11થી 15 અને પછી 15થી 20 એ રીતના ઘન તૈયાર કરી મોઢે 3-4 વખત બોલી અને નોટમાં 1-2 વખત લખી દેવા, જેથી તૈયાર થઈ જશે. હવે 1થી 20 સુધીના ઘન આવડી જાય એના પછી 20થી આગળની સંખ્યાના ઘન એ ઝડપી કઈ રીતના શોધી શકાય એ જોઈએ. અહીં આગળ હું લખેલો છે 12નો ઘન, તો 12નો ઘન આની અંદર છે કેટલો થશે 17 28. તો એને આપણે ઝડપી કઈ રીતના શોધી શકીએ ગણતરીની મદદથી એ જોઈએ. જો સાચો જવાબ આવી જશે તો શોર્ટકટ સાચી અને આપણને ખબર પડશે કે સાચો જવાબ આવી શકે છે. તો ચલો શોર્ટકટની મદદથી 12નો ઘન શોધીએ. 12નો ઘન કઈ રીતના શોધીશું? અહીં આગળ બે ભાગ પાડીશું, 1 અને 2. 1નો ઘન કેટલો થાય તો 1 થશે. આ બાજુ 2નો ઘન તો 2 દુ 4 દુ 8 થશે. 1નો ઘન 1, 2નો ઘન 2 દુ 4 દુ 8. હવે આપણે વર્ગ લખતા હોય તો આ બાજુ કેટલી સંખ્યા જોતા હતા? આગળ વર્ગ આપણે ભણી ગયા, તો વર્ગનો વિડીયો બાકી હોય તો આઈ બટન ઉપર ક્લિક કરીને વર્ગનો વિડીયો જોઈ લેજો.
હવે જો વર્ગ હોય તો અહીં આગળ આપણે બે સંખ્યા મૂકતા હતા, એક સંખ્યા હોય તો આગળ 0 મૂકતા હતા. અહીં આગળ ઘનમાં ટોટલ 3 સંખ્યાઓ આવી જોશે. અહીં આગળ એક સંખ્યા આવી તો બાજુમાં શું મૂકવાનું? બે 0 મૂકીશું. તો અહીં આગળ આ એક 0, બીજું 0, આ બે 0 મૂકી એટલે સંખ્યા કેટલી થઈ? 3 થઈ જઈ. તો હા, 3 સંખ્યા થઈ જઈ. એના પછી આપણે વર્ગમાં શું કરતા હતા? આ ત્રણેય સંખ્યાઓનો ગુણાકાર. તો અહીં આગળ પણ શું કરીશું? એ ત્રણેયનો ગુણાકાર. તો ચલો કરીએ. અહીં આગળ 1 ગુણ્યા 2 ગુણ્યા 3, તો ગુણાકાર કેટલો આવે? 3 દુ 6, 6 એકા 6, તો ગુણાકાર આવશે 6. વર્ગમાં આપણે આ 6 એ નીચે મૂકી દેતા હતા એકમનો અંક છોડીને, પણ અહીં આગળ ઘન શોધવાના એટલે શું કરવાનું? એ 6 જે આવશે ત્રણેયનો ગુણાકાર 6, એ 6ને ફરીથી આ મૂળ સંખ્યા હોય એની સાથે ગુણાકાર કરીશું. એટલે આ 6 ગુણ્યા 12 કરીશું. આ મૂળ સંખ્યા કઈ અહીં આગળ 12, તો 6 ગુણ્યા 12, 12 6 12 પંચું 60, 12 6 72, તો અહીં આગળ આવશે 72. તો એ 72ને અહીં આગળ એકમનો અંક છોડી અને 72 લખીશું. તો હું એકમનો અંક છોડી દઉં 8, તો 72 ક્યાં આવશે? 0ની નીચે. પછી આનો સરવાળો, ચલો 8 2 7 અને પેલી બાજુથી 1, એટલે કેટલો જવાબ આવ્યો? 17 28. તો 12નો ઘન કેટલો? તમે એ આગળ જોઈ શકો 17 28. ફરી આ રીતની ચર્ચા કરીએ. 12નો ઘન એમ બે ભાગ પાડી દઈશું. જેમ વર્ગમાં આપણે ભાગ પાડતા એ રીતના ઘનમાં શું કરીશું? બે ભાગ. ભાગ કયો પડશે? 1 અને 2. 1નો ઘન થશે 1, 2નો ઘન થશે 8. અહીં આગળ 8માં આપણે 3 અંકની જરૂર પડશે, તો એક જ અંક હોય તો શું કરીશું? બાકીની બે 0 મૂકીશું. તો આગળ બે 0 મૂકી દીધી એટલે થઈ ગઈ સંખ્યા 3 અંકની 0 0 8. એના પછી 12નો ઘન એમાં 3 સંખ્યાઓનો ગુણાકાર 1 ગુણ્યા 2 ગુણ્યા 3, તો 1 ગુણ્યા 2 ગુણ્યા 3 કરીએ એટલે એનો જવાબ આવશે 6. એ જે જવાબ આવશે 6, એને ફરીથી મૂળ સંખ્યા એટલે કે 12 સાથે ગુણાકાર કરીશું એટલે 6 ગુણ્યા 12, 12 6 72. એ 72ને ક્યાં આગળ મૂકીશું? જે 0 0 8 હતા એમાં 8 એકમનો અંક છોડી અને 0 0 નીચે 72 મૂકીશું. પછી એનો સરવાળો કરીશું એટલે 8 2 7 અને 1, એટલે 12નો ઘન 17 28. આ રીતના તમને જવાબ મળી જશે. જો આ રીત ના ફાવે તો આને પછી હજી બીજી એક રીત છે, તો બાજુમાં એની પણ ચર્ચા કરીએ. તો અહીં આગળ હું લખું 12નો ઘન, બરોબર? એમાં 1નો ઘન કેટલો? 1, 2નો કેટલો? 8. આટલી ખબર પડશે. ભાગ તો આમાં પાડવાના આવશે. 1નો ઘન 1, 2નો 8. હવે એના પછી જોવાનું અહીંયા આગળ કઈ સંખ્યા? 12. 12 છે ને, તો અહીંયા આગળ હું લખું 1નો વર્ગ ગુણ્યા 2. જો આગળનો વર્ગ 1નો વર્ગ ગુણ્યા 2 મૂક્યા, પછીની નીચે હું બીજું લખું 2નો વર્ગ ગુણ્યા 1. ખબર પડી? સંખ્યા આગળ પાછળ કરવાની અને એક વખત 1નો વર્ગ તો બીજી વખત 2નો વર્ગ, પણ વર્ગ.
આ શું મૂકવાનું? વર્ગ મૂકવાનો. ટોપિક કયો છે? ઘનનો છે, પણ શોર્ટકટમાં મૂકવાનો વર્ગ. આ ખાસ ધ્યાન રાખજો, ને ખોટું પડશે. ચલો અહીંયા આગળ 1નો વર્ગ મૂક્યો ગુણ્યા 2 કર્યા, પછી નેચર 2નો વર્ગ મૂક્યો ગુણ્યા 1 કર્યા. હવે આનો જવાબ કેટલો આવશે? અહીંયા આગળ 1 2 2 અને અહીંયા આગળ 2નો વર્ગ એટલે 4, 4 એકા 4. તો અહીંયા આગળ 1નો વર્ગ આગળ છે ને તો 2 ને અહીંયા આગળ આગળ મૂકીશું. અહીંયા આગળ 2નો વર્ગ 2 પાછળ છે તો અહીંયા આગળ 4 મૂકીશું. ખબર પડી શું કર્યું? 12, એમાં 1નો વર્ગ ગુણ્યા 2, તો 1નો વર્ગ ગુણ્યા 2 જે જવાબ આવશે 1 આગળ છે એટલે અહીં આગળ મૂકીશું. 2નો વર્ગ ગુણ્યા 1, 2 પાછળ છે એટલે જે જવાબ આવશે 4 એ પાછળ મૂકીશું. હવે જો આપણે આ રીતના મળ્યું, આ 1 2 4 8, આ રીતના રકમ મળી 1 2 4 8. એમાં વચ્ચે જે આપણે શોધ્યું 2 અને 4 એના 2 ગણા કરીશું. અહીંયા આગળ આ 2 છે એના બમણા કેટલા થશે? 4 થાય. હા. અહીંયા આગળ 4 છે એના બમણા કેટલા થાય? 8 થશે. હા. હવે આનો સરવાળો કરો. ચલો અહીંયા આગળ 8, 8 વત્તા 4 12નો બગડો વધી આવશે 1, 4 5 6 ને 1 વધી એટલે 7 અને આગળ 1. શું જવાબ આવ્યો? 17 28. શું હતું? 17 28. તે આગળ જોવું હોય તો જોઈ લે 17 28. તો અલગ અલગ બે રીતો છે જેની મદદથી વર્ગ શોધી શકાય. હજુ એક રીત છે, કોઈ રીત ના યાદ આવે તો એ રીતનો ઉપયોગ કરી શકો. જો અહીં આગળ 12નો ઘન એટલે 12 ગુણ્યા 12 ગુણ્યા 12 આ રીતના લખી શકાય. જો વર્ગ હોય તો બે વખત ગુણાકાર થાય, પણ અહીં આગળ ઘન આપેલો છે એટલે એકના એક સંખ્યાનો 3 વાર ગુણાકાર થશે. હવે 12 ગુણ્યા 12 આપણે ખબર છે કે 12નો વર્ગ કેટલો થાય? 144. તો વધુ એક વખત 12 સાથે એને ગુણીશું તો 144 ગુણ્યા 12. ડાયરેક્ટ 12નો ઘડિયો આવડતો હોય તો 12નો ઘડિયો બોલવાનો. 12 ચોક 48 વધી 4, 12 ચોક 48 વધી 4 એટલે 49 50 51 52 વધી 5, 12 એકા 12, 12 ને 5 17, તો 17 28. આ રીતનો ઉપયોગ કરી લેવાનો. કેમ? આગળની બે સંખ્યાઓનો ગુણાકાર એ તો આપણે વર્ગમાં શીખી ગયા હોય એટલે વર્ગ કરી દઈશું. એ વર્ગ કરી અને પાછળ એક વખત ફરી એ સંખ્યાનો ગુણાકાર કરીશું એટલે ઝડપી વર્ગ ઘન મળી જશે. તો આ રીતના શોધી શકાય અને બીજી એ બે આ રીત, એટલે ટોટલ 3 રીતની મદદથી તમે ઘન શોધી શકો છો. હવે આગળ જોઈએ આપણે 13નો ઘન. ચલો 13નો ઘન એમાં શું કરીશું? 1નો ઘન 1, 3નો 3 તરી 9 તરી 27, ભાગ પાડી દીધા 1 અને 3. 1નો કેટલો? 1, 3નો 27. અહીંયા આગળ કેટલા અંક જોશે? ઘન એટલે 3 અંક, તો 1 આગળ 0 મૂકી દઈએ, થઈ ગયા 3, તો થઈ ગયા. હવે ઉપરની ત્રણેય સંખ્યાઓનો કરીશું ગુણાકાર અને જે જવાબ આવશે એને મૂળ સંખ્યા સાથે ગુણીશું. તો કરો 3 તરી 9, 9 એકા 9, તો આ 9. હવે 9નો આ મૂળ સંખ્યા કઈ? 13, તો 9નો કરીશું 13 સાથે ગુણાકાર, તો 13 9 કેટલા થશે? 117. 13 9 117, તો 117 મૂકીશું અહીંયા આગળ 7 1 1, આ એકમનો અંક છોડી દઈશું, પછી કરીશું એનો સરવાળો. અહીંયા આગળ 7, 7 ને 2 9, 1, 1 ને 1 2, તો કેટલો જવાબ આવશે? 2197. ખબર પડી? ફરી એકવાર ચર્ચા કરીએ. 1નો ઘન 1, 3નો ઘન 27, આગળ મૂકીશું 0, 0 27 એટલે થશે 3 અંક. એના પછી આનો ગુણાકાર 3 તરી 9, 9 એકા 9, ફરી એને મૂળ સંખ્યા સાથે ગુણાકાર એટલે 13 9 117, એકમનો અંક સોરી 117 મૂકીશું, સરવાળો કરીશું એટલે 2197. તમે જોઈ શકો અહીં 13નો ઘન 2197. બાજુની રીત પ્રમાણે શોધવું હોય તો શોધી શકાય. ચલો અહીં આગળ શોધીએ 13નો ઘન, અહીં આગળ 1નો ઘન 1 મૂકું, 3નો મૂકું 27 અને આગળ 0. પણ આ રીતનો ઉપયોગ કરશો આપણે આ બાજુની રીત તો 0 મૂકવાની જરૂર નથી, એટલે અહીં આગળ આપણે 0 મૂકીશું નહીં. ચલો હવે શું કરવાનું? તો આ સંખ્યા જુઓ, 1નો વર્ગ આ રીતના, આ 1નો વર્ગ ગુણ્યા 3, ખાસ કરીને ધ્યાન આપજો. અહીં આગળ શું આવશે? 1નો વર્ગ ગુણ્યા 3, પછી નીચે 3નો વર્ગ ગુણ્યા 1. ચલો અહીં આગળ 3 એકા 3 જવાબ આવશે અને અહીં આગળ 3નો વર્ગ 3 તરી 9 એકા 9, તો અહીં આગળ હું મૂકીશ 3, આગળ 1 છે એટલે 3, પાછળ મૂકીશ 9, તો આ રીતના થશે. પછી વચ્ચેની જે બે સંખ્યા હોય એ સંખ્યાના ડબલ કરી નીચે લખીશું. તો આ બાજુ લખું હું 1, 3ના ડબલ 6, આ રીતના થાય. 3 એના ડબલ કેટલા? 6. તો અહીં આગળ 3 એના ડબલ 6, અહીં આગળ 9 ડબલ 18, પાછળ આવશે 27. હવે આનો તમે સરવાળો કરી શકો. ચલો અહીં આગળ 27 તો 27, બરોબર? 27 લખો એટલે એક અંક મૂકી અને બાજુની જે સંખ્યા હોય એ ઉપર જવા દેવાની વધીમાં. તો આ 2 જશે અહીં આગળ ઉપર, તો 2 અહીં આગળ હું કેન્સલ કરી દઉં. તો ચલો સરવાળો 9 વત્તા 8, 8 ને 1 16, 8 ને 8 16, 16 ને 1 17 અને 2 19, વધી 1, 1 ની 1 2, તો ફરી આ 2 આવશે એ જવા દેવાનો ઉપર વધીમાં. 6 4 10 ને 1 11 નો 1 વધી 1, 1 ની 1 2, શું જવાબ આવ્યો? 2197. તો 2197. આ રીતના તમે વર્ગ શોધી શકો, પણ આપણે સામાન્ય રીતે એક રીતનો ઉપયોગ કરીશું, જે અહીંયા આગળ આગળ દર્શાવેલી છે આ રીતનો ઉપયોગ કરીશું, 3 અંકવાળી, બરોબર? સરવાળો કરીને એ ઝડપી જવાબ આવી જશે. ચલો અહીંયા આગળ 23, હજુ આ પણ આપણે બંને રીતના ગણી જોઈએ. ચલો 23, 2નો ઘન 2 દુ 4 દુ 8, 3 9 27, આગળ મૂકી દેવાની 0. હવે ત્રણેયનો કરીશું ગુણાકાર, 3 તરી 9, 9 દુ 18, 3 તરી 9, 9 દુ 18, તો 18 ગુણ્યા 23, 18નો ફરી 23 સાથે ગુણાકાર. ચલો 0, 8 દુ 16નો છગડો વધી 1, 2 એકા 2 ને 1 3, 8 તરી 24 વધી 2, 3 એકા 3 ને 2 5, તો એક 4, 11નો 1 વધી 1, 3 ને 1 4, 414. તો 414 કેમ મૂકવાના? તો અહીં આગળ આ 414.
ચલો 7, એના પછી 4 ને 2 6, 1, 8 ને 4 12, 12,167 આટલો જવાબ આવશે. બરાબર? આ રીત એમાં શું કરવાનું, અહીં આગળ ફરજિયાત 3 અંક આવવા જોવું એ ખાસ ધ્યાન રાખવું. આગળ 0 મૂકી દેવાના અને પછી સરવાળો કરી અને આ ઘન મેળવી શકાય. તો જવાબ કેટલો આવશે? 12,167. આપણે 23નો વર્ગ કરશો એટલે 12,167 જવાબ આવશે. હવે એના પછી જોઈએ આગળ 34નો ઘન, 3નો અને 4 બંનેનો ભાગ પાડી દઈશું. 3નો કેટલો થશે? 27, 4નો ચોગું ચોગું 16, 16 ચોક 64, તો એ લખ્યા 64, આગળ મૂકીશું 0. બરાબર? 3 અંક માટે. પછી આ 3 એનો કરો સર ગુણાકાર, 4 તરી 12, 12 તરી 36, 36 ગુણ્યા 34 કરીશું. હવે ગુણાકાર ઝડપી કઈ રીતના કરવા એ આપણે ગુણાકારમાં જોઈશું. અહીં આગળ બેઝિક રીતના ગુણાકાર કરીશું. 0, 6 તરી 18 8, વધી 1, 3 તરી 9 1 10, 6 ચોક 24, વધી 2, 4 તરી 12, 13 14. એ આગળ 4 8 ને 4 12નો બગડો, વધી 1 2 ને 1 12 24. તો એ આગળ હું લખું 12 24, એકમનો અંક છોડી દઈશ. 4 6 4 10 ની 0, વધી 1 2 ને 1 3, 7 ને 2 9, 2 ને 1 3, 39,304 જવાબ આવશે. આ રીતના 34નો ઘન કરીશું એટલે 39,304 જવાબ આવશે. ચલો આગળ જોઈએ 45નો ઘન. હવે આ બાજુની રીતનો ઉપયોગ કરીશું નહીં, આ રીતથી નહીં ગણવાનું, આ રીતનો જ ખાલી ઉપયોગ કરશું. આ ખાલી એક શીખવાડી રીત કે આ રીતના પણ ગણી શકાય. બેઝિક રીતનો ઉપયોગ કઈ કરશું? આ રીતનો, જે તમને ઝડપી જવાબ આવશે. ચલો 45, 4નો 64, 5નો 125, 4નો ઘન 64, 5નો ઘન 125. અહીંયા આગળ 3 અંક આવી ગયા એટલે 0 મૂકવાની જરૂર નથી, ડાયરેક્ટ ઉપરનો કરો ગુણાકાર. 4 પંચું 20, 20 તરી 60, 60 ગુણ્યા 45 કરવાના. હવે અહીંયા આગળ 45 ગુણ્યા તમે 6 કરો, પાછળ 0 મૂકી દો એટલે ચાલે. 6 પંચું 30, 6 ચોક 24, 25 26 27 અને આ 0 એટલે 2700. તો અહીંયા આગળ હું મૂકીશ 2700. તો 5 2 1, બરાબર. એના પછી 11નો 1 વધી 1, 6 2 8 1 9, 91,125. અહીંયા આગળ એકમનો અંક છોડી દેવાનો. તો 45નો ઘન જવાબ કેટલો આવશે? 91,125. આ રીતના 45નો ઘન શોધી શકાય. ચલો હજુ આગળ જોઈએ 47નો ઘન. 4નો ઘન 64, 7નો 343, 3 અંક આવી ગયા એટલે 0 મૂકવાની જરૂર નથી. આ ત્રણેયનો કરો ગુણાકાર. 7 ચોક 28, 7 ચોક 28, 28 ગુણ્યા 3, 8 1 8, 8 2 8 તરી 24, 3 દુ 6, 6 2 8, 84. હવે 84 ગુણ્યા 47 કરવાના. તો એ આગળ હું લખું 84 ગુણ્યા 47, તો 0. જો એકવાર જોશો એટલે રીત ભારે લાગશે, પણ આ ગુણાકાર ઝડપથી થઈ જશે, બરાબર? એટલે આ જ રીતનો ઉપયોગ કરવાનો. સામાન્ય રીતે 50 ઉપરના તો ઘન પૂછાશે નહીં, પણ જો પૂછાય તો આ જ રીતનો ઉપયોગ કરી અને ઘન શોધવા. ચોક ચોક 16નો છગડો વધી પડી 1, 8 ચોક 32 33, 7 ચોક 28 વધી 2, 7 8 56, 2 57 58. ચલો 8 6 6 12 13 14નો ચોકડો વધી 1, 9 અને 3. જો 8 6 6 12 13 14નો ચોકડો વધી 1, 5 ને 6 7 8, બરાબર? 8 ને 1 9, તો 9 ઉપરથી આવ્યા 3. તો કેટલો જવાબ આવ્યો? 3948. હવે આ 3948 જે જવાબ આવશે એને શું કરવાનું? અહીં આગળ ઉમેરી દેવાના, એટલે 3948. એકમનો અંક છોડી કરવાનો સરવાળો. 3 8 ને 4 12નો બગડો વધી 1, 4 ને 4 8, 9 ને 10, 3 વધી 1, 6 4 10, 103 823, એટલે 1,03,823 એ 47નો ઘન થશે. તો આ રીતના કોઈ સંખ્યા આપેલી હોય તો એનો ઝડપી વર્ગ ઘન શોધી શકાય છે. કેટલો જવાબ આવ્યો? 1,03,823, જે 47નો ઘન થશે, બરાબર? તો આ રીતના આપણે 1થી 20 સુધીના ઘન યાદ રાખી જોઈએ અને એના પછી આગળની જે સંખ્યાઓ હતી એટલે કે 50 સુધી ઘન કઈ રીતના શોર્ટકટની મદદથી ગણી શકાય એ જોયું. હવે 50 ઉપરની કોઈ સંખ્યાનો ઘન પૂછવામાં આવે તો એ કઈ રીતના ગણીશું? આ રીતનો જ ઉપયોગ કરીશું, પણ આપણે આગળ ભાગ 2માં ચર્ચા કરીશું. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.